આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર આવી ગયા અને વિધાનસભાના સત્રમાં હાજરી આપતા જ અચાનક આખી વિધાનસભા ધ્રુજી ગઈ. આખરે મિત્રો, ચૈતરભાઈ વસાવાએ વિધાનસભાની અંદર કયા મુદ્દા પર વાત કરી એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. ખાસ કરીને વાત કરવામાં આવે તો કોર્ટે ચૈતરભાઈ વસાવાને વિધાનસભામાં હાજર રહેવા માટે ત્રણ દિવસના શરતી જામીન મંજૂર કર્યા હતા અને તેના કારણે તેઓ વડોદરાના મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા. હવે વાત કરવામાં આવે તો ડેડિયાપાડા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપર જે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કે જેમની સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ જે મારામારીના કેસમાં ચૈતરભાઈ વસાવા ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, ત્યારે આ ચૈતરભાઈ વસાવાની પાંચ જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી ચૈતરભાઈ વસાવા અત્યાર સુધી જેલમાં બંધ હતા. કોર્ટે ચૈતર વસાવાને વિધાનસભામાં હાજર રહેવા માટે ત્રણ દિવસના શરતી જામીન મંજૂર કર્યા હતા અને ગઈકાલે એટલે કે આઠ તારીખે તેઓ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા હતા. અને જે કાલથી જે શરૂ થયું વિધાનસભાનું જે ચોમાસું સત્ર, એમાં પોલીસ બંદોબસ્ત સાથે ચૈતરભાઈ વસાવા હાજરી આપશે. મળતી માહિતી મુજબ જો વાત કરવામાં આવે તો છેલ્લા બે મહિનાથી પણ વધુ સમયથી ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદર બંધ હતા. ચૈતર વસાવાના કોર્ટે આગામી આઠ સપ્ટેમ્બર, નવ સપ્ટેમ્બર અને દસ સપ્ટેમ્બર સુધી પોલીસ જપ્તા સાથે જામીન મંજૂર કર્યા. આ ત્રણેય દિવસ બાદ તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. જો કે તેઓ ચૈતર વસાવા વિધાનસભામાં હાજરી આપશે, એટલે કે અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલની અંદર હાજર થવાનું રહેશે. કેમ કે અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી પણ થશે. તો એ તો સાહેબ આપણે અગિયાર તારીખે જોઈશું કે અગિયાર તારીખના દિવસે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર રહેશે કે શું ખરેખર જેલની અંદર રહેશે. નર્મદા જિલ્લાના અને ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને જે સંજયભાઈ વસાવા હતા એમની વચ્ચે પાંચ જુલાઈએ ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મારામારીના કેસમાં પાંચ જુલાઈએ ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી હતી. જે એટીવીટીની સંકલનની જે બેઠક ચાલી રહી હતી, આ બેઠકની અંદર જે કાચનો ગ્લાસ ફેંક્યો એવી આપણને સંજયભાઈ વસાવા તરફથી ફરિયાદો સાંભળવા મળી હતી. અને હવે સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ બધી ફરિયાદોને પડતી મૂકી અને કોર્ટે ચૈતરભાઈ વસાવાને આઠ, નવ ને દસ સપ્ટેમ્બર સુધી જેલની બહાર રહેવાનો એમનો એક સરસ મજાનો મોકો આપ્યો. એના મોકો એ માટે આપ્યો કેમ કે સાહેબ એમને વિધાનસભામાં હાજરી આપવા માટે આવવું પડશે, કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ભાઈ ડેડિયાપાડાના, અને તેમને સાહેબ હાજર રહેવા માટે એક કોર્ટે પણ એક સરસ મજાના કહેવાય ને તો કે ભાઈ એક વિચાર્યું, કેમ કે બધા લોકો ત્યાં આવે ભાઈ અને ચૈતરભાઈ વસાવા ન આવે તો તમે વિચારો સાહેબ ક્યાં કે મોટી ભૂલ પડી જાય ને, ડેડિયાપાડાનો કોઈ પણ ધારાસભ્ય ન હોય તો તમે વિચારો સાહેબ શું થાય. એટલે એમને મંજૂર થઈ ગયા ભાઈ જામીન. હવે અગિયાર તારીખે આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર જેલમાંથી બહાર આવશે કે જેલમાં રહેશે, એ તો અગિયાર તારીખે ખબર પડશે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.